Digital માં આપનું સ્વાગત છે. ગાંધીનગર તાલુકા અને જિલ્લાનું સરઢવ ગામ, શિક્ષિત ગામ, લાલભાઈ ભુવાજીને ત્યાં સરઢવ ગામે ખાતે ગોગા મહારાજ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે થઈ રહ્યો છે ત્યારે આપણી સાથે ધરમશીભાઈ માસ્તર જોડાયા છે. ધરમશીભાઈ માસ્તર મૂળ kointiyaના કડી જોડે kointiyaના વતની છે. સમાજમાં જે આપણી દેહાણ જગ્યા છે, અમને આ પ્રધાનમંત્રીજી આપણે વાળીનાથ મંદિરની મુલાકાત લીધી ત્યારે શિવધામનું ખૂબ મસ્ત અને સરસ એકદમ સંચાલન કર્યું હતું, એવા ધરમશીભાઈ આપણી સાથે જોડાયા છે. આ કાર્યક્રમમાં પણ સંચાલન ધરમશીભાઈ કરવાના છે. ધરમશીભાઈ, આપનું સ્વાગત છે. પ્રોગ્રામ વિશેની અને વિસ્તૃત માહિતી આપશો.
ધન્યવાદ ભાઈ શ્રી વિજયભાઈ, ભાઈ શ્રી આનંદભાઈ, તમને મારા અંતરના ખૂબ શુભાશીષ.
આભાર.
આપણે સૌ જાણીએ છીએ આનંદભાઈ કે અદ્ભુત, અવિસ્મરણીય, નવ્ય, દિવ્ય, ભવ્ય તેજોમય મંદિર સરઢવની આ પવિત્ર ભૂમિ પર નિર્માણ પામ્યું છે. લાલાભાઈ ભુવાજી, એમના પિતાજી નાથાભાઈ ભુવાજીની ભક્તિ આજે રંગ લાવી છે. ત્યારે પુરાતન કાળમાં જઈએ, દ્વાપર યુગમાં જઈએ તો એની બાજુનું જ ગામ છે રૂપાલ ગામ.
જી બાપુ.
પલ્લી જેની આખા વિશ્વમાં એક હીનો મહિમા હોય એને એ પલ્લી આખા વિશ્વમાં ખૂબ સારી રીતે એની જય જયકાર થાય છે. એવા રૂપાલ ગામના મૂળ લુણી શાખે એ પરિવાર નાથાભાના પિતાજીની ભક્તિ. અને આપણે સૌ જાણીએ છીએ કે માં વરદાયીનું અદ્ભુત મંદિર, અત્યારે નૂતન મંદિર ત્યાં પણ અદ્ભુત નિર્માણ પામ્યું છે. એ વખતે એ જે ગોગા મહારાજ ત્યાં બેસણા થયેલા, એ વરદાયની માતા અને ગોગા મહારાજનો ઇતિહાસ લગભગ લગભગ સમયાંતર છે. એ સમય પાંડવો મા કુંતાની આખી ગાથા છે. એ ગોગા મહારાજ રૂપાલથી અહીંયા નાથા બાપાની પ્રેરણા, નાથા બાપાના પિતાની ભક્તિ, એમની માળાથી અહીંયા સરઢવ ખાતે આવે છે. આપણે જોઈ રહ્યા છીએ કે અદ્ભુત તેજોમય મંદિર અહીંયા લાલાભાઈ ભુવાજીની ઉંમર લગભગ તમારી ઉંમરના છે, નાની ઉંમરના યુવાન ભુવાજી છે, ક્રાંતિકારી ભુવાજી છે, શિક્ષણ પ્રેમી ભુવાજી છે અને આધુનિક વિચારધારાને ભરેલા ભુવાજી છે.
હા, યુવા.
અદ્ભુત મંદિર અહીંયા એવા શિલ્પીઓ એવું એવું ટાંકીને કંડાર્યું મંદિર છે કે આપણે એને જોતા જ રહીએ. આખું ગામ આખા પ્રસંગમાં જાણે કે દિવાળીનો માહોલ હોય આનંદભાઈ, એવો અત્યારે માહોલ છે ગામમાં છવાયો છે. આપ જોઈ રહ્યા છે કે ચારે બાજુ એટલો આનંદ આનંદ છે, જાણે કે નંદઘેર આનંદ ભયો, દ્વારિકા નગરી જેવું આજે સરઢવ ગામ શોભી રહ્યું છે. અઢારે વર્ણ બધા જ સમાજો, પાટીદાર સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય, ઠાકોર સમાજ, રબારી સમાજ, વાલ્મીકી, બધા જ સમાજો એક જ એમના એમ છે કે બસ આ પ્રસંગ અમારો પ્રસંગ છે, બધાએ ખભે ઉપાડ્યો છે. અને ક્યાંય કામ કરવામાં કોઈને આમ આનંદ જ આનંદ છે અને બધાએ એને તનતોડ એમાં જોડાયેલા છે. આપણે સૌ આજે આખો અઢારે વર્ણ જોડાયા છે, આજુબાજુના ગામ જોડાયા છે, દાતાઓએ પણ મન મૂકીને દાન આપ્યું છે. લાલાભાઈની હમણાં હું એ વખતે હાજર હતો, એકાદ વર્ષ પહેલા જ એની એની એનું એની પાયાનું જે શ્રી ગણેશ થયા હતા અને એક વર્ષમાં તો આજે આમ આપણે આપણી આંખો આમ પહોળી થઈ જાય એવું અદ્ભુત કાશવા કાશીના કાશી કાશીના ગોગા મહારાજનું જે કાશવા ખાતે મંદિર નિર્માણ પામ્યું, લગભગ એના એના જેવું જ મંદિર નૂતન મંદિર નિર્માણ પામ્યું છે. ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે ચૈત્ર સુદ અગિયારસ આવતીકાલથી જ અદ્ભુત આ પ્રસંગના શ્રી ગણેશ થઈ રહ્યા છે અને ચૈત્ર સુદ પૂનમ સુધી આ પ્રસંગ આખા પંથકમાં અને ગુજરાતમાં એની સુવાસ ફેલાવવાનો છે. અહીંયા સવારના પોરમાં નાગ મહાત્મ્ય, ગોગા મહારાજની જે એનું મહાત્મ્ય છે એની વ્યાસપીઠ છે, વ્યાસપીઠ ઉપરથી કથા કરવાના છે, ગોગા મહારાજનું મહાત્મ્ય વર્ણવવાના છે. અમારા યોગી બાલકનાથજી બાપુ, ગુરુ શ્રી દેવનાથજી બાપુ, દેત્રોજ તાલુકાનું જીવાપુરા ગામ છે, રમણધામ, એ પૂજ્ય ગુરુવર્ય અહીંયા વ્યાસપીઠ ઉપરથી ગોગા પુરાણ કરવાના છે અને આપણને સૌને ગોગા ગોગા મહારાજમય બનાવવાના છે. બાર સાડા બાર સુધી એ કથા વિરામ લેશે. ત્યાર પછી નો કાર્યક્રમ એવો છે કે કૃષિ મહાત્મ્ય. અત્યારે આપણે સૌ જાણીએ છીએ કે લાલાભાઈ ભુવાજીને એક એવો વિચાર આવ્યો કે આજે કૃષિ એને વૈજ્ઞાનિક ઢબે ખેતીવાડીને વધારે સમૃદ્ધ બનાવવા માટે જે ગાંધીનગર જિલ્લામાં અને આ વિસ્તારમાં જે જમીન ફળદ્રુપ છે, આખા અહીંયાથી જેવો સંદેશ જાય અને એમાંય કૃષિ ક્રાંતિને વરેલા આપણા યશસ્વી રાજ્યપાલ શ્રી, ગવર્નર શ્રી આચાર્ય દેવવ્રતજી પણ અહીંયા પધારવાના છે અને કૃષિ મેળો, કૃષિ પ્રદર્શન, ખેતીને લગતી વિસ્તૃત માહિતી, કારણ કે આપણે સૌ જાણીએ છીએ કે આજે જમીનની જે સ્થિતિ છે ત્યારે ઓર્ગેનિક વધારેમાં વધારે એનો ઉપયોગ થાય એવું આચાર્ય દેવવ્રતજી. લાલાભાઈ બુવાજીને વિચાર આવ્યો કે ધરતી માતા અને ધરતીનો ધણી ગોગા મહારાજ, ત્યારે ધરતી માતાને પણ શું સિંચીએ અને શું કરીએ તો એનું પણ આની સાથે મહાત્મ્ય એમને વર્ણ્યું છે અને બધા જ ખેડૂતોને અહીંયા એમને આમંત્રણ આપ્યું છે. હજારોની સંખ્યામાં અહીંયા માનવ મહેરામણ આભાર. ભક્તિની સાથે સાથે શિક્ષણ અને વિજ્ઞાન અને ટેકનોલોજીનો પણ સુભગ સમન્વય આ પ્રસંગમાં આનંદભાઈ કરવામાં આવે છે. ત્યાર પછી છે શિક્ષણ. તો શિક્ષણ આજે હું આપ જેવા યુવાનો વિજયભાઈ આનંદભાઈ આપ સૌને જોઉં ત્યારે એક શિક્ષક તરીકે મને પણ આમ ઉમળકો થાય. ત્યારે આપણો સમાજ શિક્ષણથી આજે તો ઘણું બધું ઘણી ઘણી એવી આપણે એમાં સિદ્ધિ મેળવી છે, પણ હજુ કે એમાં ચૂક હોય, હજુ પણ આપણે જ્યાં છે ત્યાંથી ખૂબ આગળ પ્રગતિ કરવાની છે, ખૂબ આગળ વધવાનું છે. આજે તો આપણા દીકરા દીકરીઓ જોઈએ તો આમ તમારા જેવા નવયુવાન તેજોમય દીકરા દીકરીઓ જોઈએ આપણને ઉમળકો આમ આનંદ આવે. એમને બિરદાવવા માટે પણ ભુવાજીનું અહીંયા આયોજન છે. સાથે સાથે શિક્ષણના માર્ગદર્શકો જે માર્ગદર્શન પણ અહીંયા આપવાના છે. તમારા જેવા યુવાન મિત્રોના અહીંયા સન્માન થવાના છે. અહીંયા અનેક વિદ્યાલયો પણ છે. ગાંધીનગર જિલ્લાનું આ રઢિયાળું ગોકુળિયું ગામ છે સરઢવ. અરે ગોગા મહારાજના આ પ્રસંગમાં શિક્ષણનું પણ એક પ્રદર્શન રાખવામાં આવ્યું છે. ત્યારે ગુજરાત રાજ્યના અમારા વિભાગના શિક્ષણ મંત્રી શ્રી માનનીય કુબેરભાઈ ડિંડોર સાહેબ પણ અહીંયા આવવાના છે. એના પ્રદર્શનનું દીપ પ્રાગટ્ય કરવાના છે, શિક્ષણની વિસ્તૃત માહિતી આપવાના છે. મૂળ આશા લાલાભાઈ બુવાજીનો એવો કે આપણે જ્યાં છે ત્યાંથી હજુ પણ આપણે શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરીએ, હરણફાળ ભરીએ, વિજ્ઞાન ટેકનોલોજીમાં ખૂબ આગળ વધીએ. આજે આપણા સમાજમાં જે કંઈ છે એમાંથી ઘણું બધું કરવા માટેના ગોગા મહારાજના અહીંયાથી શુભાશીષ મળે, સંતો મહંતોના અહીંયા આશીર્વાદ મળે. આજે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે ને એમાં ક્યાંય આપણે પાછળ ન પડી જઈએ એવો પણ એક શુભ આશય, શુભ હેતુ આ સરઢવની પાવન ધરતી પર યોજાનારા પ્રસંગમાં પણ જોડાયેલો છે. સાથે સાથે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમો અહીંયા રાત્રે સાંસ્કૃતિક કાર્યક્રમોની પણ ઝલક રાખવામાં આવેલી છે. ગુજરાતભરના નામાંકિત કલાકારો કે જેમના દેશ ને વિદેશમાં જેમના અજવાળા પથરાયેલા છે આનંદભાઈ, એવા નામાંકિત કલાકારો આપણે ગણમાન્ય છે કે અનેક ગઢવી ભાઈઓ છે, આપણા ગમનભાઈ છે, આપણા ગીતાબેન છે, કિંજલબેન છે, આવા બધા જ વિક્રમભાઈ માલધારી છે, આવા બધા અનેક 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 કલાકારો રાત્રે અહીંયા આવા એમાં જોડાશે. જન પાંચ દિવસ સુધી ન ભૂતો ન ભવિષ્યતિ કાશીધામ કાહવા ખાતે રાજા બાપાએ ડંકાની ચોટે એક શિલાલેખ લખ્યો છે. અત્યારે હાલમાં પણ ત્યાં આગળ એનો દ્વિતીય પાટોત્સવ આનંદભાઈ યોજાઈ રહ્યો છે અને ત્યાં પણ રામકથાનું સરસ મજાનું આયોજન આપણા ભગત વેજલપુર વિરમભાઈ ભગતના શ્રી મુખેથી સરસ રીતે રામકથાનું ત્યાં આયોજન થઈ રહ્યું છે. સાથે સાથે મને માહિતી છે ત્યાં સુધી કોલાદ ખાતે પણ દસમી તારીખે રામજી ભગત બાપાનું પણ ત્યાં સરસ આયોજન છે. એમાં પણ આ બધા જ આયોજનોની સાથે સાથે આખા ગુજરાત રાજ્યમાંથી, ભારતમાંથી હમણાં જ આપણા પરમ પૂજ્ય અણખોલ બાપુએ, ગોવિંદનાથજી બાપુએ આપણને માહિતી આપી કે આપણા વાળીનાથ ખાતેના પ્રસંગની આપે હાલ વાત કરી, કેવો અદ્ભુત અકલ્પનીય પ્રસંગ આખા દેશ જોઈ વિશ્વએ જેની ઝલક આમ આમ જોઈને અચંબિત આપણે થઈ ગઈએ એવો આપણા પરમ પૂજ્ય જયરામગીરીજી બાપુએ આટલી નાની ઉંમરમાં અદ્ભુત યુવાને ક્રાંતિકારી અદ્ભુત એમને જે પ્રસંગ એમના સંપૂર્ણ માર્ગદર્શનમાં જે યોજાયો એવા જયરામગીરીજી બાપુનું પણ અહીંયા પધરામણી થવાની છે.
યુવાને ક્રાંતિકારી.
આપણા પરમ પૂજ્ય મહામંડલેશ્વર વડવાળા જગ્યાના એક હજાર આઠ શ્રી શ્રી મહામંડલેશ્વર કણીરામજી બાપુ પધારવાના છે. અખાડાના બધા સંતો પધારવાના છે. અનેક આપણા રાજા બાપા વડોદરા તળજા બાપાની ભક્તિ મેલડી માતાના ભુવાજી કનુભાઈ ભુવાજી, બધા જ ગુજરાતના બધા જ ચૌદે પરગણાના ભુવાજીઓ અહીંયા પધારવાના છે. ચાર ધામના મહંતશ્રીઓ અહીંયા પધારવાના છે. સાથે સાથે બાર જ્યોતિર્લિંગ, બાર જ્યોતિર્લિંગ ધરતીનો ધણી ગોગો મહારાજ ભગવાન શિવજીનો શણગાર, એ બાર જ્યોતિર્લિંગના પણ અહીંયા અભિષેક થવાના છે. બધા જ અહીંયા પધારવાના છે. આખા ભારત વર્ષની તમામ નદીઓના નીરના અમી છાંટણા અહીંયા છંટાવાના છે. સંપૂર્ણતઃ આનંદભાઈ જોવા જઈએ તો ખરેખર લાલાભાઈ ભુવાજીની ઉંમર મેં વારંવાર કહેવા મન થાય કે તમે યુવાન છો, તમારી યુવાન વયના ભુવાજી છે અને એમને કેવી પ્રેરણા આપી છે. અહીંયા ગોગા મહારાજની મેં મને માહિતી મળી છે પ્રમાણે ચારસો કિલો, ચારસોથી સાડા ચારસો કિલો વજનની અદ્ભુત મૂર્તિ રાજસ્થાન ખાતે ત્યાંના શિલ્પીઓએ જે અદ્ભુત રીતે એને તૈયાર કરી છે, એને એની પધરામણી થવાની છે. સાથે સાથે ભોળપણનો પહાડ જેને કહી શકાય એવા પૂજ્ય લાલા બાપાના પિતાશ્રી નાથા ભગત, નાથા ભગતની ભક્તિનો આ પુણ્ય પ્રતાપ છે આનંદભાઈ. એ નાથા ભગતની પણ અદ્ભુત મૂર્તિનું પણ અહીંયા જેમ કાશીધામ કાહવા ખાતે વિહા બાપાની, લાલા બાપાની, રઘુરામ બાપુની આ બધી જે મૂર્તિઓનું અભિસ્થાપન થયેલ છે, એવી અહીંયા નાથા ભગતની મૂર્તિનું પણ અહીંયા સ્થાપન થશે, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થશે. બાણ શિકોતર માતાની અહીંયા અસીમ કૃપા છે, બધા દેવી દેવતાઓની અસીમ કૃપા છે. સરઢવ ગામ આજે આનંદમય બન્યું છે આનંદભાઈ, કારણ કે બધી જ કોમો અહીંયા રબારી સમાજની બધી જે શાખો છે, બોચોતર શાખ છે, નોગો, ગોગોળ વગેરે વગેરે, કોઈ શરતચૂકથી કોઈ શાખ મારાથી જી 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 જી
જી. આપે આપે જે કહ્યું જેમ ધરમશીભાઈ કે જેમ લાલા ભુવાજી અને સરઢવ ગામ સમસ્ત મળીને ખૂબ સરસ આયોજન કર્યું છે.
હમ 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 મહાકુંભ, જી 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 જી
એક રબારી સમાજનો અને સરઢવ ગામ એક મહાકુંભનું આયોજન હોય તે રીતનું સરસ આયોજન છે. વિસ્તૃત માહિતી છે એમાં કે સમૂહ લગ્નના પણ ભુવાજી વિચાર છે,
જી જી હા, જો મારાથી, હા, હું મારા જી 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 આનંદભાઈ, હું મારી આગળની વાતમાં એ પણ શૃંખલાને જોડવાનો હતો કે કેવું ક્રાંતિકારી આયોજન છે કે આજે આપણે જોઈએ છે કે મોંઘવારીએ માથા મૂકી છે.
એની માહિતી પણ આપો.
આપણે વળીને લમણો વાળીએ તો બધા ખોરડાની સ્થિતિ આનંદભાઈ સરખી નથી હોતી. મારી માહિતી, મારી પાસે નક્કર માહિતી છે કે અડીસણાના પૂરા અડીસણાનું પરું છે, ત્યાં ભાઈ શ્રી હરેશભાઈના પુત્ર રત્ન ભાઈ શ્રી દિનેશભાઈનું પણ અદ્ભુત આયોજન છે.
હા
સાથે સાથે સુરપુરા ચરકટા પરિવાર, લલુ રાજા પરિવારનું પણ શાહી સમૂહ લગ્નનું ત્યાં આયોજન અમદાવાદ ખાતે છે. પણ ભુવાજીને તો એકાદ વર્ષ પહેલા આનંદભાઈ વિચાર આવ્યો કે મારા આ પ્રસંગમાં મારી દીકરીઓના પણ અહીંયા સમૂહ લગ્ન અહીંયા કરવા અને આ પ્રસંગમાં નવકુંડી યજ્ઞ યોજાવાના છે વિશ્વના કલ્યાણ માટે. સરઢવથી સમગ્ર સૃષ્ટિનું કલ્યાણ થાય, એ વિશ્વનું મંગલ થાય આ અશુભ આશયથી. અને એમાં અહીંયાથી એ નવ દંપતીઓને ગોગા મહારાજના શુભાશીષ મળે તો અહીંયા ઘર વખરી સાથે મન મૂકીને ભુવાજીએ એમને કરિયાવર અહીંયા ગોગા મહારાજની પ્રેરણાથી કરિયાવર પણ આપવામાં આવે છે. અને અહીંયા સમૂહ લગ્નનું લગભગ લગભગ અગિયાર જેટલા અહીંયા વરઘડિયા અને ગોગા મહારાજના અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આવું સમૂહ લગ્નનું પણ આયોજન છે. અને સાથે સાથે હા, બ્રહ્માજી અને બ્રહ્માણીના અધિપતિ જેને કહી શકાય એવા નાગરાજ અને સાથે સાથે નાગમતીજીના વિવાહનું પણ સાથે સાથે આયોજન કરેલું છે. એ પણ અદ્ભુત આયોજન અહીંયા ગોગા મહારાજ, આ ગોગા પુરાણ અને ગોગા મહારાજ આ સમૂહ લગ્ન, કૃષિ ક્રાંતિ, શિક્ષણ અને નાગરાજ અને નાગમતીજીના લગ્નનું પણ અહીંયા આયોજન છે. જોવા જઈએ આનંદભાઈ તો આ પ્રસંગ ખરેખર ચાર ચાંદ લાગવાના છે. સાથે સાથે આ વિસ્તારમાં એક એક એવી આ આ જડીબુટ્ટી જેવો આ પ્રસંગ બનવાનો છે કે મેં વાત હમણાં કરી, મને વારંવાર કહાવાના પ્રસંગની, મને વારંવાર વડવાળાના પ્રસંગની, મને વારંવાર વાળીનાથના પ્રસંગ, એમ સરઢવ આનંદની વાત એ છે કે ધર્મની સાથે સાથે શિક્ષણ, વિજ્ઞાન, કૃષિ અને હા આનંદભાઈ, એક વાત ખાસ હું કહીશ કે સમાજમાં ખરેખર એક સમાજના એક દીકરા તરીકે મને ઘણીવાર આમ ચિંતા તો થાય જ થાય, પણ ચિંતન પણ કરવાનું મન થાય કે વધારે પડતા જે કુરિવાજો છે, આજે સોશિયલ મીડિયામાં જે માઝા મૂકી દીધી છે, આનંદભાઈ ખરેખર એક મંથન કરવા જેવી વાત છે. હવે તો પાછા વળો. વાત એ છે કે હવે તો મારા વાલાઓ પાછા વળો. સમાજમાં સમાજમાં આજે જે કુરી કુરિવાજો તો દેખાદેખીનો જે માહોલ જે છે એમાંથી ક્યાંક જો આજે પાછા નહીં વળીએ તો પછતાવા સિવાય આપણા હાથમાં કશું નહીં આવે. ત્યારે આનંદભાઈ એક એવો પણ અહીંયા ધર્મ ધર્મના જે આપણા ભુવાજીઓ, સંતો, મહંતો, એમની જે ગુરુવાણી છે, કથામાં પણ એની ગુરુવાણી એક જ હશે કે આપણે બધા કુરિવાજોમાંથી થોડા બહાર આવીએ. એટલે જનરલી સાથે સાથે મને હમણાં મેં વાત કરી કે આપણા રાજ્યપાલ શ્રી પધારવાના છે.